જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. આજે મારા બસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. મેં તમને બધાને પ્રોમિસ કર્યું હતું કે મારા બસો સબસ્ક્રાઈબર પૂરા થશે તો હું વેઇટ લોસનો મોર્નિંગમાં પીવાનો વીડિયો મૂકીશ. તો હું આજે વીડિયો એ મૂકું છું, તો આપ બધા જુઓ એના માટે શું શું જોઈએ તે મેં બધું કાઢ્યું છે. આ છે એક વાટકી મેં જીરું લીધું છે, એક વાટકી વરિયાળી છે, એક વાટકી અળસી લીધી છે. અળસી આપણે ઓલા કરેલી જ લીધી છે, કાચી નથી લીધી, પાકી જ લીધી છે. અને એનાથી અડધી મેથીના દાણા લીધા છે, એટલા અજમા લીધા છે બે ચમચી જેટલા. અને આ આના ભૂકો છે, આપણે દાલચીનીનો ભૂકો છે. અને દસથી બાર એલચીના ઓલા લીધા છે. પછી બે જોડી આપણે ફુદીનો લેવાનો, એને આપણે ધોઈ સાફ કરી અને પછી ઘરમાં જ સૂકવી દેવાનો. આવી રીતે સુકાઈ જાય એટલે એ ફુદીનો પણ લેવાનો છે. એ ફુદીનાને આપણે હવે પહેલાં રોસ્ટ કરી લેશું થોડો, અને ધીમા તાપે જ થોડોક શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આવી રીતે શેકવાનો ધીમા તાપે. જોઈ શકો છો આ ખાલી બે કે ત્રણ મિનિટ જ મેં રોસ્ટ કર્યું, તો જુઓ હાથે પણ ભૂકો થઈ જાય છે. આવી રીતે થાય એટલે આપણે આ રોસ્ટ કરેલું ફુદીનો કાઢી લેવાનો સાઈડમાં બાઉલમાં. હવે આપણે આ બધું જે લીધું છે એ રોસ્ટ કરશું. એમાં આપણે મેથી થોડી કડક હોય એટલે પહેલાં મેથીને આપણે રોસ્ટ કરી નાખશું. એને પણ ધીમા તાપે જ કરવાની, નકર કાળી થઈ જશે અને બળી જશે. ફક્ત બેથી ત્રણ જ મિનિટ રાખવાની છે મેથીને. હવે રોસ્ટ થઈ ગઈ છે. હવે આ મેથીને આપણે સાઈડમાં કાઢી લઈશું. હવે એના પછી આપણે લઈશું જીરું. એને પણ આપણે ફક્ત બે કે ત્રણ જ મિનિટ રોસ્ટ કરવાનું છે, વધારે કાળું કરી નથી નાખવાનું, ફક્ત ભેજ જાય એટલા પૂરતું જ તે. મિનિટ થઈ ગઈ છે, બે મિનિટ. હવે જીરું પણ રોસ્ટ થોડુંક થઈ ગયું છે, ભેજ વયો ગયો છે. હવે એને સાઈડમાં લઈ લઈશું આમાં. હવે આપણે એમાં નાખશું વરિયાળી એક વાટકી. હવે આ વરિયાળીને પણ બે મિનિટ, એને વધારે તો રોસ્ટ કરવાની જ નથી, ફક્ત ભેજ જાય એટલા પૂરતું જ તે. તમે ફૂલ ગેસે બેથી ત્રણ મિનિટ કરશો એટલે જો તતડવા માંડી, બસ હવે એને કાઢીને લઈ જ લેવાની સાઈડમાં. હવે રોસ્ટ કરેલી જ છે આપણી અળસી, પણ ફક્ત ભેજ જાય એટલા પૂરતી જ અંદર નાખું છું અને સીધી કાઢી જ લેશું આપણે. એને તો વધારે રોસ્ટ કરવાની જ નથી. એની ભેગા જ તમે હવે અળસી ભેગા અજમા નાખી શકો છો. અજમા થોડાક હતા, એને પણ આપણે અંદર જવા દેવાના છે. ચાર ચારથી પાંચ આપણે એલચીના દાણા લીધા હતા, દસક જેવા લીધા છે, એને પણ હું અંદર અત્યારે નાખી દઉં છું. હવે આ બધું આપણું રોસ્ટ થઈ ગયું છે, એને આપણે હવે ક્રશ કરવાનું છે. તો હમણાં બતાવું કેવી રીતે કરવું. આ જોઈ લો, બધું રોસ્ટ થયેલું, આવી રીતે બધું મિક્સ કરી નાખવાનું.
હવે આપણે જોઈ શકો છો આ બધું રોસ્ટેડ થઈ કરી અને ઠરી ગયું છે. હવે એને આપણે મિક્સચરમાં ક્રશ કરશું. આ આપણે તજના ટુકડા લીધા હતા, પણ મારી પાસે તજનો પાવડર છે એટલે હું આ ત્રણ ટુકડા જેટલો પાવડર થાય એટલો લીધો છે, એટલે આપણે સીધો પાવડર નાખું છું. અને એમાં બધું આપણે રોસ્ટેડ કરેલું નાખી દેવાનું. હવે એને આપણે એકદમ ઝીણું દળી લેવાનું. આટલું ઝીણું દળાઈ જાય એટલે એમાં આપણે જે ફુદીનાના પાન રાખ્યા હતા એ નાખી દેવાના છે. હવે એને પણ આપણે દળી લેવાના છે ઝીણા હારોહાર. હવે આપણે જોઈ શકો છો બધું ઓલામાં દળી નાખ્યું છે અને મેં મેંદાના આંખથી ચાળી નાખ્યું છે. તો આવી રીતે ભૂકી જેવું એકદમ સ્મૂથ ભૂકી થઈ જશે. હવે એવી રીતે કરીને ચાળીને ભરી દેવાનું. પછી એને હવે કેવી રીતે પીવું એ બનાવીને હમણાં હું તમને બતાવું છું. હવે આપણે આ ભૂકો તૈયાર થઈ ગયો તો એમાંથી આપણે મેં બે બે અઢી ગ્લાસ માટે પાણી મૂક્યું છે. તમારે સવારમાં એક હોય તો એક ગ્લાસ, બે જણા હોય તો બે ગ્લાસ. તો આપણે અત્યારે હું અઢી ત્રણ ગ્લાસની ક્વોન્ટિટી બતાવું છું. તો આપણે એટલો મસાલો એમાંથી નાખવાનો અને તમારે એક જ ગ્લાસ બનાવવો હોય તો આટલી ક્વોન્ટિટી લેવાની. હવે હવે બસ બેથી ત્રણ મિનિટ માટે આપણે આને પાંચ મિનિટ ઉકાળી રાખવાનું. ઉકળી જાય એટલે આપણું ડ્રિંક્સ તૈયાર. એમાં પછી શું મેળવીને પીવાનું એ હું હવે તમને બતાવું છું. હવે આપણે આ ડ્રિંક્સ પાંચ જ મિનિટ ઉકાળ્યું. વધારે ઉકાળવાથી પાછી એનું બધા તત્વો બળી જાય, એટલે ફક્ત પાંચ જ મિનિટ આપણે પાણી ઉકાળી અને ગાળી લીધું છે. હવે એમાં આપણે એક ગ્લાસમાં એક ચમચી મધ નાખવાનું અને એક ચમચી આપણે લીંબુનો રસ નાખવાનો અને સવારમાં હલાવી અને તમારે નૈણા પી જવાનું. એક જ મહિનામાં તમારું વેટ લોસ થઈ જ જશે, આમાં ગેરંટી છે. અને આ એક મહિનાની આપણે ક્વોન્ટિટી છે. તમે જો ઘરમાં ઝાઝા હોય તો ક્વોન્ટિટી ઝાઝી લેવાની. તો ફુદીનાની મેં બે જોડી લીધી તો તમારે ચાર જોડી કરી નાખવાની વધારે કરવી હોય તો, અને એક ગ્લાસ બનાવવું હોય તો આટલી ક્વોન્ટિટીમાં લેવાનું. તો આપ જોઈ શકો છો. અને આ ડ્રિંક છે એ કોઈ ડાયાબિટીસ હોય એમાં આપણે મધ નથી નાખતા અને એમાં આપણે ખાલી લીંબુનો રસ જ નાખવાનો. કોઈને ડાયાબિટીસ હોય તો મધ ન જમે, તો ડાયાબિટીસવાળા માટે આપણે ખાલી લીંબુનો રસ નાખી અને એમને પણ આપી શકીએ. તો આ ડાયાબિટીસવાળા માટે મધ વગર અને આપણે બધાને નોર્મલ મધવાળું લેવાનું છે. તો સવારમાં તમે બધા લેશો તો તમને સો ટકા વેટ લોસ થશે, એ મારી ગેરંટી છે. મેં પોતે મારી ઉપર ટ્રાય કર્યું છે. તો ટ્રાય કરજો, કેવું લાગ્યું, વેટ લોસ કેટલો થયો તમે કોમેન્ટ કરજો. બધાને મારા ઉર્મિલાબાના જય માતાજી.
બધાનો ખૂબ ખૂબ આભાર. મારા બસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. મેં પ્રોમિસ કર્યું હતું એ પૂરું કર્યું છે. હવે મેં પાંચસો સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ રાખ્યો છે. મેં પોતે જ મારી ઉપર બધું ટ્રાય કરેલું છે. તમારે આખા દિવસનો મારો જે ડાયટ પ્લાન છે એનાથી મેં મહિનામાં અત્યારે ત્રણ કિલો તો ઉતારી જ નાખ્યું છે. તો તમારે મારો આખો ડાયટ પ્લાન જોતો હોય તો મારા પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થશે એટલે આપને હું મારો આખા દિવસનો ડાયટ પ્લાન જણાવીશ. તો બધાયને કોમેન્ટમાં તમે યસ લખજો અને કેવું લાગ્યું એ કહેજો. આના પછી થોડા દિવસ પછી વીડિયો આવશે.